નંબર નવ, દૂરદર્શિતા, ડહાપણ યોગ્યતા કે શાણપણ. આ દૂરદર્શિતા એટલે શું થાય? આમ દૂર સુધી જોવું કહેવાય, થોડું થોડું એવું જ તે દૂરનું વિચારવાનું. ડહાપણ યોગ્યતા અથવા તો શાણપણ, મોટા ભાગે આમાંથી આખર સ્ટોકનું ઉદાહરણ પૂછાય છે અને અમુક લોકો આને રૂઢિચુસ્તતાનો ખ્યાલ પણ કહે છે. અંડરલાઈન કરો, અમુક લેખકો આ ખ્યાલને રૂઢિચુસ્તતાનો ખ્યાલ પણ કહે છે. તો અલગ અલગ નામ થયા: દૂરદર્શિતાનો ખ્યાલ, ડહાપણ યોગ્યતાનો ખ્યાલ, શાણપણનો ખ્યાલ, રૂઢિચુસ્તતાનો ખ્યાલ. આ બધા ખ્યાલ ચારે ચાર છે, પણ એનું નામ એક જ છે. ગુપ્ત અનામત આપણે ઊભું કરવું યોગ્ય નથી. ગુપ્ત અનામત આપણે અનામતની જોગવાઈમાં આવી ગયું. ખર્ચા કેવા બતાવવાના? વધુ. અને આવક કેવી બતાવવાની? ઓછી. તો એના આધારે કયું અનામત ઊભું કરી શકાય? ગુપ્ત અનામત. યાદ છે સમજાવેલું? દસ હજાર નો ખર્ચો હોય, આપણે બતાવીએ પંદર હજાર, કેટલું અનામત ઊભું થયું? પાંચ હજાર. ગુપ્ત અનામત ઊભું કરવું ધંધા માટે યોગ્ય ગણવામાં આવતું નથી, છતાં ઘણા ધંધાકીય એકમના માલિકો આવું ગુપ્ત અનામત ઊભું કરતા હોય છે. અંડરલાઈન કરજો, રૂઢિચુસ્તતાના આધારે શાણપણ કે ડહાપણ યુક્ત માહિતી રજૂ કરવાથી પરિણામોની વિશ્વસનીયતા વધે છે. આ ખ્યાલ મુજબ શું ધ્યાનમાં લેવામાં આવે છે? સૌથી મહત્વની બાબત, શાણપણના સિદ્ધાંત અનુસાર હિસાબનીશ અપેક્ષિત સંભવિત આવક કે નફો ધ્યાનમાં લેશે, સંભવિત ખોટ અંગેની જોગવાઈ કરશે, નફો ધ્યાનમાં લેશે નહીં, ખોટ અંગેની જોગવાઈ કરશે. આ સંભવિત અથવા અપેક્ષિત એટલે શું? કોની સાથે સંકળાયેલું છે? ભવિષ્ય કેવું છે? અનિશ્ચિત. કેવું છે? સંભવિત, થઈ પણ શકે અને આપણને એવો અંદાજ છે કે આવતા વર્ષે અંદાજિત બે લાખની નુકસાની જાય એમ છે, તો આપણે ડહાપણ મુજબ શું કરવું જોઈએ? બે લાખ રૂપિયા ધંધામાંથી બચાવવા જોઈએ. શું કામ?
ભવિષ્યમાં નુકસાન જવાનું છે, ખબર છે? તો આપણે દૂરનું વિચારવાનું. શું વિચારવાનું? કે ભવિષ્યમાં આ નાણાંની જરૂર પડવાની છે, એટલે આ વખતે આપણે નફામાંથી આ નાણાં શું કરવા જોઈએ? બચાવવા. એની જગ્યાએ આપણને ખબર છે કે ભવિષ્યમાં કદાચ બે લાખ રૂપિયા આવવાના છે વધારાના. કદાચ આવવાના છે એટલે આવે પણ ખરા ને ન પણ આવે. તો આપણને ખબર છે કે ભવિષ્યમાં બે લાખ આવવાના, તો અત્યારે વાપરવા માંડવાના. એવું કરાય? વાપરવા માંડ્યા ને પછી ન આવ્યા તો રોડે ચડવાનું આવે ને? ખબર પડી કઈ? તો આ રૂઢિચુસ્તતાનો ડહાપણ, દૂરદર્શિતા કે શાણપણનો સિદ્ધાંત શું કે છે? કે ભવિષ્યનો સંભવિત નફો હોય એને ધ્યાનમાં લેવાનો, ભવિષ્યનું સંભવિત ખોટ કે નુકસાન હોય એની માટેની જોગવાઈ જોગવાઈ કરવાની એટલે શું? નાણાં અલગ રાખવાના. ખબર પડી? આજ આ સિદ્ધાંતની સૌથી મુખ્ય બાબત ગણવામાં આવે છે. ઉદાહરણથી જોઈએ. સૌથી મહત્વનું ઉદાહરણ, આખર સ્ટોકનું મૂલ્યાંકન તેની મૂળ કિંમત અથવા બજાર કિંમત બે પૈકી ઓછી હોય એ કિંમતે કરવામાં આવે છે. વાર્ષિક હિસાબમાં આવેલું કઈ? આખર સ્ટોકમાં બે, એમાં ઓછી શું કામ લઈએ? એની પાછળ આ સિદ્ધાંત છે. નામામાં જે કોઈ પણ નિયમો બનેલા છે ને એ સિદ્ધાંતોને આધારે બનેલા છે, એમને બનેલા નથી. ઓછી શું કામ ધ્યાનમાં લેવાની? કે ભવિષ્યમાં કિંમત ઘટી ગઈ હોય તો વાંધો આવે, વધારે ધ્યાનમાં લીધી હોય અને પછી ઘટી જાય તો નાણાં શોધવા પડે. સમજાય છે કઈ? તો આખર સ્ટોકનું મૂલ્યાંકન એટલા માટે ઓછી કિંમતે કરવામાં આવે છે. હિસાબોમાં શકમંદ લેણાની જોગવાઈ કરવામાં આવે છે. ગાલખાત અનામતની જોગવાઈ કરેલી દેવાદારો પર. પછી દેવાદારો પર બીજું શું કરવામાં આવે છે? દેવાદાર એટલે કઈ વ્યક્તિ જેની પાસેથી આપણે નાણાં લેવાના છે કે ભવિષ્યમાં એને નાણાં દેવાના છે? ભવિષ્યમાં આપણે નાણાં, તો જેટલા આપણે લેવાના છે, જેટલી આપણી ઉઘરાણી છે, એ બધા નાણાં વસૂલ થઈ શકશે? કોઈક નેવા દેવાદાર શું જાહેર થઈ શકે? નાદાર. તો આપણી શક્યતા હોય કે દર વર્ષે પાંચ ટકા કે દસ ટકા લોકો આપણને પૈસા આપતા નથી, એટલા માટે આપણે શકમંદ લેણા અથવા વટાવ અનામત આ બધાની જોગવાઈ કરવી પડે છે. લેણદાર પર વટાવ અનામતની જોગવાઈ કરવામાં આવતી, આ દેવાદાર પર વટાવ અનામત ગણાય, પણ લેણદાર પર વટાવ અનામતની જોગવાઈ કરવામાં આવતી નથી. શું કામ?
નાણાં લેવાના. સંભવિત આવક છે તો એને ધ્યાનમાં લેવાય નહીં. લેણદાર પર વટાવ અનામતની કોઈ જરૂર નથી. પાકા સરવૈયામાં સંભવિત દેવું દર્શાવવામાં આવે છે, સંભવિત મિલકતો દર્શાવવામાં આવતી નથી. સંભવિત દેવું એટલે ભવિષ્યમાં કદાચ ચૂકવવાનું થાય તો એને બતાવવાનું, પણ ભવિષ્યમાં કોઈ મિલકત આવવાની હોય, સંભવિત એટલે બધાનો મતલબ શું હોય? કદાચ થાય પણ ખરું, ન પણ થાય. સાદો અર્થ શું યાદ રાખવાનું? ભવિષ્યના નુકસાનને ધ્યાનમાં લેવાનું, ભવિષ્યના નફાને ધ્યાનમાં લેવાનો નથી. રોકાણોની કિંમતમાં ઘટાડાની જોગવાઈ હિસાબી ચોપડે કરવાની છે. રોકાણ વધઘટ ભંડોળ રાખવામાં આવે, કારણ કે રોકાણની કિંમત ભવિષ્યમાં વધઘટ થઈ શકે. જ્યારે વેચાણ અથવા પરતની શરતથી માલ મોકલેલો હોય તો જ્યાં સુધી ગ્રાહક માલની ખરીદી માટે સંમત ન થાય ત્યાં સુધી ઉપજ સંપાદિત થયેલી ગણવામાં આવતી નથી. પરતની શરતે માલ મોકલેલો હોય, કઈ શરતે? પરત. મોટા ભાગે એને માટે શબ્દ વાપરવામાં આવે છે જાંગડ માલ. જાંગડ માલ એટલે શું? માલ મોકલવાનો, સામેવાળા વેપારીને ગમે તો એ ખરીદી લે, રાખી લે, અને ન ગમે તો પાછો આપે. તો એ વેપારી જ્યાં સુધી ખરીદી ન લે ત્યાં સુધી આપણે ઉપજ આપણને થઈ છે, આપણે મોકલી દઈએ માલ એટલે ઉપજ થઈ ગઈ એવું ગણાતો નથી. કદાચ એ આપણને પાછો પણ આપી શકે. એટલા માટે જ્યાં સુધી એ ખરીદી ન કરી લે ત્યાં સુધી આપણને આવક મળેલી નથી એવું ગણવામાં આવે છે. લાંબા ગાળાના કરારમાં કામ ખૂબ ઓછું અથવા પચીસ ટકાથી ઓછું થયું હોય ત્યારે બધો નફો ભવિષ્યની આકસ્મિકતા માટે અનામત રાખવામાં આવે છે અને ચાલુ ખામ ખાતે તબદીલ કરવામાં આવે છે. ઓછું કામ થયું હોય તો લાંબા ગાળાના કરારમાં નફો નુકસાન લઈ જવામાં આવતો નથી. ખોટ હોય તો એને ધ્યાનમાં લેવામાં આવે છે. અમુક કામ એવા હોય, અમુક વસ્તુ એવી હોય કે એક દિવસમાં બસો વસ્તુ બની જાય, એક દિવસમાં પાંચસો વસ્તુ બની જાય. અમુક કામ કે એક અમુક વસ્તુ એવી હોય કે પાંચ વર્ષમાં એક વસ્તુ બને, દસ વર્ષમાં એક વસ્તુ બને. એવું હોય વળી કઈ? શું હોય? કાર બનાવતા દસ વર્ષ લાગે.
મોટા શીપ જહાજ હોય અથવા ખૂબ મોટો રસ્તો હોય, કોઈ મોટો નદી પરનો બ્રિજ હોય, તો આ કામ અધૂરું હોય, કામ કેવું હોય અથવા પચીસ ટકાથી કેવું હોય, ત્યારે જે કંઈ પણ નફો થયો હોય એ ભવિષ્યની આકસ્મિકતા માટે રાખવામાં આવે છે. જેટલો કામ થયો એટલા પ્રમાણમાં આવક થઈ તો બધી આવક કે નફો વાપરી નાખવામાં આવતો નથી. ભવિષ્ય અનિશ્ચિત છે તો ભવિષ્યની આકસ્મિકતા માટે આવો નફો અલગ રાખવામાં આવે છે, અનામત રાખવામાં આવે છે. બધા જ સંશોધન અને વિકાસ ખર્ચનો લાભ ભવિષ્યમાં મળવાનો હોવા છતાં જે ખર્ચમાં ખર્ચ કર્યો હોય તે વર્ષના નફા નુકસાન ખાતે ઉધારી દેવામાં આવે છે. હમણાં જાહેરાત ખર્ચનું આપણે ઉદાહરણ જોયું, એને સંશોધન વિકાસ ખર્ચ એના જેવું જ આવે છે. એની પછી જેનો વીમો લીધેલો ન હોય એવા માલ ચોરી કે નુકસાનની જોગવાઈ તુરંત કરી દેવામાં આવે છે, ભલે પછી પોલીસ ચોરને પકડી પાડે અથવા માલ પરત આવવાની શક્યતા હોય. ધંધામાં ગોડાઉનમાંથી ચોરી થાય છે અને અમુક લાખ રૂપિયાનો માલ ચોરાઈ ગયો, આપણે એનો વીમો ઉતારેલો નથી, આપણે એનો વીમો ઉતારેલો નથી, પણ આપણે પોલીસ સ્ટેશનમાં શું નોંધાવીએ? કેસ, ફરિયાદ દાખલ કરીએ. ચોર પકડાઈ જાય તો માલ પરત મળે કે ન મળે? તો અત્યારે આપણો માલ ચોરાઈ ગયો, આપણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી દીધી, તો આપણે એક લાખનો માલ ચોરાઈ ગયો અને નુકસાન તરીકે નહીં ગણવાનો, કારણ કે પાછો તો આવવાનો જ છે ને. ચાલે એવું? અત્યારે લાખ રૂપિયાનું નુકસાન ગણી જ નાખવાનું, ભલે પછી પેલો પોલીસ તપાસ કરે ને માલ પાછો મળે ત્યારની વસ્તુ ત્યારે, પણ અત્યારે સંભવિત નુકસાન છે એની જોગવાઈ તો તાત્કાલિક ધોરણે કરી જ દેવાની. બેંકો શકમંદ ધિરાણ પરનો વ્યાજ વ્યાજ ખાતે જમા કરવાને બદલે ઉપલક ખાતે જમા કરે છે. શકમંદ ધિરાણ પર વ્યાજની વસૂલાત અનિશ્ચિત હોય. શકમંદ એટલે શું થયું? એની અંદર જ શંકા છે, કદાચ આવે પણ ખરું અને ન પણ આવે, તો એ વ્યાજ ખાતે જમા કરવાને બદલે ઉપલક ખાતે જમા કરવામાં આવે છે.